શ્રી જલારામ સત્સંગ મંડળ ઉના, આણંદી અને ચોટીલા આ ત્રણ જગ્યા ઉપર કાર્યરત છે. 1961માં શ્રી જલારામ સત્સંગ મંડળની સ્થાપના પૂના, મહારાષ્ટ્રની અંદર પૂના આણંદી, જ્યાં સંત જ્ઞાનેશ્વરનું મંદિર છે, ત્યાં અમારા એક સંત સમાન એવા ગુરુ સમાન મગનભાઈ લાલજીભાઈ રાજા, એમને ત્યાં સ્થાપના કરી અને ત્યાં વિકસાવ્યું આણંદીની અંદર જલારામ મંદિર. ત્યાં રહેવા માટે સુવિધા, જમવા માટે સુવિધા, ત્યાં ગૌશાળા છે, આંખના ઓપરેશનો, ગરીબોની સેવા, આ બધું એક્ટિવ ત્યાં ચાલુ છે. અને ગરીબો માટે ગમે ત્યાં જ્યારે જ્યારે ભારતની અંદર ગમે ત્યાં પણ કંઈ આફત આવે તો આ સંસ્થા દોડીને જતી. જ્યારે મોરબીમાં ફ્લડ થયું ત્યારે પણ ગયેલી સંસ્થા, અને જ્યારે વાવાઝોડું થયું ત્યારે પણ ગઈ, અને કચ્છની અંદર જ્યારે આ ભૂકંપ થયો ત્યારે પણ ગઈ સંસ્થા. લાતુરમાં મહારાષ્ટ્રની અંદર જ્યારે ભૂકંપ થયો ત્યારે પણ ગઈ. તો આવા કામો બધા સંસ્થા કરે છે. અને અહીં ચોટીલામાં આજે 20 વર્ષ થયા આ જગ્યા લીધી, કારણ કે બધા ટ્રસ્ટીએ વિચાર કર્યો કે મહારાષ્ટ્રની અંદર 60 વર્ષથી આપણે સેવા કરીએ છીએ, તો આપણી જન્મભૂમિ ગુજરાત છે, તો આપણે ત્યાં કાંઈ કરવું જોઈએ. એટલે બધાએ નિર્ણય કરી અને આ જગ્યા લીધી. અને આ જગ્યા એક રજપૂતની જગ્યા હતી હેમભાઈ કરીને, એમની પાસેથી આ 10 એકર અને 22 ગુંઠા જગ્યા છે. આ જગ્યાની અંદર પણ જેમ આણંદીની અંદર ગૌશાળા છે, રહેવાનું છે, જમવાનું છે, 108 રૂમ છે, આ બધી સુવિધા અહીંયા પણ ચાલુ જ છે. અને આ સંસ્થા ગમે ત્યાં એક દવાખાનું પણ છે, અહીંયા ડિસ્પેન્સરી છે, આણંદીમાં પણ છે. આણંદીમાં તો ઓપરેશન કરાવીએ છીએ, ટોટલ બધું આણંદીમાં ફ્રી છે. અને અહીં પણ એક રહેવાનું છોડીને બધું ફ્રી છે. આજે 20 વર્ષ અહીંયા થયા અને મહારાષ્ટ્રની અંદર આજે 1961થી આ સંસ્થા કાર્યરત છે અને અમને દાતાઓનો ખૂબ સહકાર મળે છે. મહારાષ્ટ્રની અંદર અમને ખૂબ લોકોનો સહકાર મળે છે અને સેવા પણ કરીએ છીએ. અને ગુજરાતમાં પણ, અહીં ચોટીલામાં પણ અમને ખૂબ સહકાર મળે છે અને અમને આનંદ થાય છે. અને હજી પણ આનાથી પણ કંઈ સારું કામ થાય તો બધા ટ્રસ્ટીઓ ઈચ્છે છે અને બાપાની દયા અને એમના આશીર્વાદ હશે તો જરૂર કરશું.
ટ્રસ્ટી દ્વારા લોકો માટે સામાજિક સંદેશ.
અમારે 51 સભ્ય છે અને 11 ટ્રસ્ટીઓ છે, એ સંચાલન કરી રહ્યા છે ચોટીલા અને પૂના બંને જગ્યા ઉપરના, અને તન મન અને ધનથી સેવા કરે છે. એમને હું ધન્યવાદ આપું છું. અને અમારા દાતાઓ જે આજે મહાન દાતાઓ છે, જે આ સંસ્થાને ગમે ત્યારે કોઈ પણ જરૂર હોય, સારા પ્રસંગે ગમે ત્યાં જ્યારે અમને જરૂર પડે છે ત્યારે અમારા દાતાઓ દોડીને આવે છે અને પ્રેમથી અમને અહીંયા સેવા આપે છે અને અમારી આર્થિક અમારી મદદ કરે છે. એવા દાતાઓને અને આ ટ્રસ્ટ બોર્ડના મારા સર્વે ભાઈઓને હું ધન્યવાદ આપું છું. અને આવા જે આ મીડિયાવાળા ભાઈઓ પણ આવે છે અને એ અમારી સત્ય હકીકત બહાર આપે છે, એને પણ હું ધન્યવાદ આપું છું. આ ચોટીલા ગામની અંદર જે બધા મહાનુભાવો છે, અમને ખૂબ સહકાર આપે છે, એમને પણ હું ધન્યવાદ આપું છું. અને આવા કામ અમને જલારામ બાપા કરવા દે એ જ એવી અમારી ઈચ્છા છે. ધન્યવાદ.